SHALOM. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને શાંતિ થાવ. આ દિવસોમાં આપણે જોઈએ છે તેમ વિકટ પરિસ્થિતિમાંથી દુનિયાના અલગ અલગ દેશો પસાર થઈ ચૂક્યા છે અને હવે હજુ પણ વિકટ પરિસ્થિતિ છે જ, પરંતુ હવે બધા દેશોએ નીતિ અપનાવી છે કે હવે આપણે આ વાયરસ કે પછી એની અસરો અને એ બધી બાબતોની સાથે જીવતા શીખવું પડશે અને આપણું જે દરરોજનું જનજીવન જે પ્રમાણે હોય એ પ્રમાણે બધું ચાલુ થયું છે અને એ પ્રમાણે રહેશે એ પ્રમાણે આપણે ન્યૂઝમાં જોઈએ છે. ઘણા બધા પ્રશ્નોના જવાબ આપણી પાસે હોતા નથી, બરાબર? કારણ કે આપણે જ્યારે એવું જોઈએ છે કે ઘણા બધા પ્રભુને ઓળખનાર વ્યક્તિ અને ઓળખનાર જ નહીં પરંતુ પ્રભુની આધીનતામાં રહેનાર વ્યક્તિઓ પણ આ બીમારીના કારણે એ મૃત્યુ પામ્યા છે. પહેલાં મારું વિચારવું એવું હતું કે નેચરલ ડિઝાસ્ટરની અંદર એ પ્રભુને ઓળખનાર વ્યક્તિને કશું જ નથી થતું, પરંતુ નેપાલની અંદર જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે ચર્ચની ઉપર જ એ આખું CHURCH હતું, એ CHURCH ભરેલું હતું, સભાજનો હતા, એમની પર જ CHURCH પડ્યું અને લોકો ત્યાં બધા મૃત્યુ પામ્યા હતા. અને આ હાલની પરિસ્થિતિ પણ આપણે જો જોઈએ તો એ પણ આપણને સ્ટડી કરવા માટે થઈને દોરે છે કે આમાં પ્રભુને પસંદ, પ્રભુને ઓબિડિયન્સમાં રહેનારા વ્યક્તિઓને પણ આવું કેમ થાય છે અથવા તો થાય છે તો એનું શું? અને એ સમજણ મને એ ત્યારે નેપાલમાં ભૂકંપ આવ્યો ત્યારે પણ મને થોડી ઘણી મને પ્રાપ્ત થઈ હતી, કારણ કે ઈશ્વરની ઈચ્છાની વસ્તુ છે. અને આજે પણ મારી પાસે જવાબ નથી, કોઈ સીધો જવાબ નથી કે કોઈ સોલ્યુશન નથી, પરંતુ અમુક બાબતો આપણે વચનો દ્વારા જોવા માંગીએ છીએ. અને વચન એ તો જો આપણે અભ્યાસ કરીએ તો ઘણી બધી બાબતો કહે છે અને ઘણું કહે છે, એ બીજા સેવકો દ્વારા પણ આપણે સાંભળીએ છીએ, પરંતુ અહીંયા ગાડી થોડીક બાબત આપણે જોવા માંગીએ છીએ. કોઈ પ્રશ્નોનો જવાબ નથી, પરંતુ આપણી પોતાની જાતને મજબૂત કરવા માટે થઈને આ બાબત જોવા માંગીએ છીએ. જો તમે ગણનાનું પુસ્તક 25મો અધ્યાય અને 9મી કલમ તમે જો વાંચશો તો ત્યાં ગાડી એ પ્રમાણે લખવામાં આવ્યું છે કે એક જ દિવસની અંદર એ વ્યભિચારને કારણે 24,000 લોકો એ મૃત્યુ પામે છે. એટલે કે પ્રભુ એ મરકી મોકલે છે અને એને કારણે એ 24,000 લોકો એક જ દિવસમાં મૃત્યુ પામે છે. તો આ જે મરકી મોકલવાનું કારણ જે હોય છે એ એટલા માટે, કારણ કે ત્યાં ગાડીના જે લોકો હોય છે પુષ્કળ વ્યભિચાર કરતા હોય છે, પુષ્કળ વ્યભિચાર કરતા હોય છે અને ઇસરાયેલ પ્રજાને ના પાડી હોય છે, તેમ છતાં પણ એ પ્રમાણે એવું કરે છે. અને આ એક જ દિવસની અંદર એક જ દેશના એક જ પ્રજામાંથી 24,000 લોકો મૃત્યુ પામે છે. આજે આપણે જોઈએ તો ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા છે આ દિવસોની અંદર આખા વર્લ્ડમાં થઈને, બરાબર, આખા વર્લ્ડમાં થઈને. પરંતુ તમે જોશો ને તો એક જ દિવસમાં એક જ દેશના આટલા 24,000 લોકો મૃત્યુ પામ્યા હોય એવી તો બાબત નથી. અને એ ટાઈમે વસ્તી પણ ઓછી હતી, આપણા અત્યારના ટાઈમ જેટલી નથી. તો તમે હવે વિચાર કરો કે એક જ દિવસની અંદર જો 24,000 લોકો એક જ પ્રજામાંથી એક જ દેશમાં એક જ દિવસમાં એ બધા મરકીના લીધે એક્સપાયર થઈ જાય તો કેવી સિચ્યુએશન હશે, કેવો ત્યાં આગળ શોક અને કેવું રુદન ને કેવી કેવી હાલત હશે. એવી હાલત તો આજે નથી, કોઈ દેશની નથી. હા, સિચ્યુએશન ખરાબ છે, એને આપણે બહુ સારી કહેતા નથી, પરંતુ આ જે બાબત આપણે BIBLEમાં જોઈએ છે એ તો બહુ ભયંકર ખરાબ હતી ને એમના વ્યભિચારના પાપને કારણે. પછી આગળ જો તમે જોશો યહોશુઆ 7 અને 5, 7મો અધ્યાય અને 5મી કલમ, તો ત્યાં આગળ યહોશુઆ એટલે કે ઇસરાયેલને એ લોકો આઈની સામે યુદ્ધ કરવા જાય છે અને આઈ ખૂબ જ નાનું હોય છે અને યહોવા બાપે એ લોકોને જીત પમાણી હોય છે મોટા મોટા શત્રુ સૈન્યની સામે. અને આ લોકો અહીંયા ગાડી જાય છે અને તે પણ કે એમને એવું નહીં કે પોતાના બળ કાંડા પર આધાર રાખીને જાય છે, એમને ખબર હોય છે કે દેવબાપ અમને જીતાડશે અને એ લોકો ત્યાં જાય છે. પણ ત્યાં જોઈએ છે તો 36 લોકો એ મૃત્યુ પામે છે અને ઇઝરાયલ પરાજય થાય છે અને આઈ ત્યાં આગળ જીતી જાય છે અને એ આખાનના પાપને લીધે થાય છે. એ આપણે ત્યાં આગળ વાંચીએ છીએ અને ત્યાં એ પ્રમાણે લખવામાં આવ્યું છે કે 36 માણસો મૃત્યુ પામ્યા, બરાબર. અહીંયા ગણનાની અંદર પીપલ લખવામાં આવ્યું છે, લોકો, 24,000 લોકો મૃત્યુ પામ્યા. અહીંયા ગાડી મેન લખવામાં આવે છે કારણ કે મેન એ યુદ્ધ કરવા માટે થઈને એ જાય. ત્યારબાદ બીજી એક રેફરન્સ પણ હું તમને આપીશ, એ છે કે બીજો સેમ્યુઅલ બીજો સમુએલ 24મો અધ્યાય 15મી કલમ, ત્યાં આગળ દાઉદ રાજા એ ગણતરી કરવાનું પાપ કરે છે, ઇસરાયેલની ગણતરી કરવાનું. દેવબાપે કીધેલું કે ગણી ના શકાય એટલો હું તારો વંશ વધારીશ, એવું ઇબ્રાહિમને કીધેલું. પણ દેવ અહીંયા ગાડી દાઉદ એ ગણતરી કરે છે અને પછી પસ્તાય છે કે આ મેં શું કર્યું. એને ખબર પડે છે ને એ પ્રમાણે એ પાપ કરે છે. અને ત્યારે અહીંયા ગાડી ત્રણ ઓપ્શન એ આપવામાં આવે છે દેવબાપ તરફથી કે હું આ ત્રણમાંથી તને શું કરું. ત્યારે દાઉદ એ કહે છે કે યહોવાના હાથમાં પડવું એ મને વધારે ઉચિત લાગે છે. અને તમે અહીંયા ગાડી જોશો ને તો ત્યાં ગાડી પણ મરકી આવે છે અને 70,000 મેન લખ્યું છે, 70,000 મેન ત્યાં ગાડી મૃત્યુ પામે છે. બરાબર, એ GUJARATI BIBLE માં નથી, પરંતુ ઇંગ્લિશ BIBLE માં તમે જોશો તો મેન ત્યાં શબ્દ યુઝ કરવામાં આવે છે. અને આપણે ત્યાં આગળ જોઈએ તો ત્યાં આગળ એક વર્ડ યુઝ કરવામાં આવે છે કે સવારથી ઠરાવેલ સમય સુધી, બરાબર. એટલે આપણને ખબર નથી કે આ મરકી ક્યાં સુધી ચાલી, પરંતુ ત્યાં આગળ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ત્યાં આગળ સવાર શબ્દ યુઝ કરવામાં આવે છે. એટલે અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે આપણે એવું સમજી શકીએ કે આ એક જ દિવસની વાત છે, કારણ કે ત્યાં સવાર એવો શબ્દ લખ્યો છે. નહીં તો ત્યાં એવું પણ લખવામાં આવ્યું હોત કે તે દિવસથી લઈને ઠરાવેલ સમય સુધી. પણ આપણે એ ઠોસ રીતે કહી શકતા નથી કે ઠરાવેલ સમય એટલે એ એક જ દિવસની વાત છે કે પછી અનેક દિવસની વાત છે, પરંતુ અહીંયા સવાર શબ્દ યુઝ કરવામાં આવે છે એટલે આપણે એવું માની શકીએ છીએ, પરંતુ એ બાબત ચોક્કસ નથી. તો જો એ બાબત જો એક દિવસની બાબત જો સત્ય હોય તો તમે જુઓ કે 70,000 લોકો મરકીના કારણે એક જ દેશના, એક જ પ્રજાના, એક જ દિવસની અંદર, બસ એક દિવસ પણ નહીં, થોડાક જ એ ઠરાવેલ સમય લખવામાં આવ્યું છે, એટલે જે સમય છે ત્યાં સુધી. અને આ બહુ ભયંકર બાબત ત્યાં આગળ બને છે એ આપણને ખબર પડે છે. હવે આ સઘળા એક્ઝામ્પલ બીજા બધા પણ છે, પરંતુ આપણે એ જોવા માંગતા નથી અત્યારે સમયના અભાવના કારણે. પરંતુ આ એક્ઝામ્પલ્સ આપણે જો જોઈએ તો એમાં જુઓ તમે, નિર્દોષ લોકો પણ માર્યા ગયા. નિર્દોષ લોકો પણ 24,000, એમાંથી પણ કદાચ કોઈ નિર્દોષ હશે, બરાબર, બધાએ કદાચ વ્યભિચાર નહીં કર્યો હોય. અહીંયા ગાડી આખાન ફક્ત એક જણના પાપના લીધે પેલા જે 36 લોકો મૃત્યુ પામે, આખાન મૃત્યુ નથી પામતો, 36 લોકો એ ગયા હોય છે યુદ્ધ કરવા માટે, એ પણ મૃત્યુ પામે છે. તો અને અહીંયા ગાડી દાઉદના ટાઈમમાં પણ આપણે જો 70,000 લોકો મૃત્યુ પામે છે, તો એમાંથી પણ કદાચ પાપ તો દાઉદે કર્યું, રાઈટ? દાઉદે ગણતરી કરવાનું કર્યું, એ રાજા હતો અને એની જગ્યાએ બીજા 70,000 લોકો. દાઉદને અહીંયા ગાડી ડિરેક્ટલી કશું નુકસાન નથી થતું, પરંતુ આ રીતના આપણે જોઈએ છે ને ઘણી બધી વખત આપણને આવો પ્રશ્ન થાય છે કે આ વાયરસ અથવા તો આ આવી રીતના આ વ્યક્તિને કેમ થયો? પ્રભુને માનનાર વ્યક્તિ અથવા તો પ્રભુને ઓબિડિયન, ચલો માને તો બધા, પણ પ્રભુને ઓબિડિયન્સમાં રહેનાર વ્યક્તિને આવું કેવી રીતના થઈ શક્યું હોય, બરાબર? પ્રથમ વસ્તુ તો એ છે કે પ્રભુ ઈસુ આપણને બચાવે છે, જો થઈ જાય તો પણ બચાવે છે, એમાંથી બહાર કાઢે છે, બરાબર? પરંતુ એક બાબત હું તમને યાદ દેવડાવવા માંગુ છું, સાદ્રક, મેસક ને અબેદનગોએ જે કીધી કે અમારો દેવ આ બળતી અગ્નિની ભઠ્ઠીમાંથી બચાવવા માટે સક્ષમ છે, જો નહીં પણ બચાવે તો પણ અમે આ તારી પ્રતિમાની, તારી બનાવેલ પ્રતિમાની અમે પૂજા નહીં કરીએ કે છે, બરાબર? એટલે સમય એવો છે કે અત્યારનો સમય જે છે એ ખૂબ જ નજીકનો સમય છે, બરાબર? તો અત્યારમાં જો સતાવણી થાય, જો કંઈ થાય, તો એ સગળું પ્રભુની ઈચ્છાની વસ્તુ છે. પ્રભુ ચાહે તો બચાવી શકે છે, પરંતુ પ્રભુ તરફથી કશું, પ્રભુ કશું ખોટું કરતા નથી, બરાબર? એ સગળું પ્રભુની ઈચ્છાની વસ્તુ છે અને આ એન્ડ ટાઈમ છે, આ એન્ડ ટાઈમ છે, બરાબર? એટલે કે પ્રભુ એમના લોકને એ જીવતા ને જીવતા લઈ લેશે અથવા તો પુનરુત્થાન પમાડીને એ લઈ લેશે. અહીંયા ગાડી આપણે જોઈએ તો દાઉદ અહીંયા ગાડી શું કહે છે એ આપણે વાંચવા માંગીએ છીએ. બીજો સમુએલ 24મો અધ્યાય અને તેની 17મી કલમ. બીજો સમુએલ 24મો અધ્યાય અને તેની 17મી કલમ, અને ત્યાં આ પ્રમાણે લખેલું છે, હું વાંચું છું. અને જે દૂત લોકોને મારતો હતો તેને જોઈને દાઉદે યહોવાને કહ્યું કે જો પાપ તો મેં કર્યું છે, દુષ્ટતા પણ મેં કરી છે, પણ આ ઘેટા એમણે શું કર્યું છે? કૃપા કરીને તારો હાથ મારી વિરુદ્ધ તથા મારા બાપના કુટુંબની વિરુદ્ધ થાઓ. બરાબર? અહીંયા ગાડી દાઉદ એને પસ્તાવો તો થયો તો જ, પહેલાં પણ થયો હતો, અને એટલા માટે જે કહે છે કે દેવના હાથમાં પડવું મને વધારે યોગ્ય લાગે છે, બરાબર? અને અહીંયા ગાડી એ પ્રાર્થના કરે છે યહોવા બાપને, અને કહે છે કે જે થવાનું હોય એ જે શિક્ષા થવાની એ મને થાય, આ લોકોને શું, બરાબર? તો એ પ્રમાણે કબૂલાત કરે છે અને શિક્ષા લેવાની એ તૈયારી બતાવે છે, બરાબર? અને પાપ જે છે એની માફીને માટે થઈને શિક્ષા તો રહેલી જ છે અને એ શિક્ષા એ આપણે ભોગવવાની હતી, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા પાપ પોતાના માથે લીધા અને એમણે એ શિક્ષા ભોગવી છે, રાઈટ? તો હવે એ શિક્ષા એ રહેતી નથી, પરંતુ આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પર વિશ્વાસ કરવાનો છે ને એ માફી જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપે છે એને કબૂલ કરવાની છે, બરાબર છે? તો આપણે જો જોઈએ તો આજના દિવસોની અંદર આ દુનિયાની અંદર કેટલા બધા જે પ્રભુને ન માનનારા અથવા તો ઠંડા થઈ ગયેલા લોકો પણ એ આ પ્રાર્થનાની ચળવળમાં આવી ગયા છે, સળગી ઉઠ્યા છે, આત્મિક બની ગયા છે અને ઘણા બધા લોકો પ્રેયર કરે છે, પરંતુ તેમ છતાં પણ આ બાબત એ જતી નથી દુનિયામાંથી, બરાબર? તો એ આપણે જોઈ શકીએ છીએ કે પસ્તાવો તથા કબૂલાત આજે એ ક્યાં છે, બરાબર? ઘણા બધા, કેટલા બધા લોકો વિશ્વના તકરીબન ક્લોઝ ટુ 7 બિલિયન જેટલા લોકો, બરાબર? પરંતુ એ પસ્તાવો, એ કબૂલાત, ચલો શિક્ષા તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે ભોગવી લીધી, એમની પર એ વિશ્વાસ કરવાનો છે, તો પસ્તાવો, કબૂલાતને વિશ્વાસ આપણને એ જોવા મળતો નથી, બરાબર? અને જો આપણે આપણા પોતાના જ જીવન વિશે વિચાર કરીએ, બરાબર, પોતાના જ જીવન વિશે વિચાર કરીએ તો તમે જુઓ આજે ન્યાયપણાની ભૂખ તથા તરસ કેટલા લોકોને છે, બરાબર? જ્યારે ONLINE કોઈ મિટિંગ હોય છે, પ્રેયર મિટિંગ હોય છે, એમાં જોડાવા માટે આમંત્રણ આપવામાં આવે છે અને આપણી પાસે સમય પણ હોય છે. સમય ન હોય અથવા તો બીમાર હોઈએ, કોઈક અર્જન્સી હોઈએ તો આપણે સમજી શકીએ છીએ, પરંતુ કશું પણ ન હોવા છતાં આપણે મન અને હૃદય હઠીલું કરીએ છીએ તો ક્યાંથી વાયરસ જાય? તમે જુઓ ક્યાંથી સાજાપણું મળે અને ક્યાંથી વાયરસ જાય, બરાબર? અને અમુક લોકોના પાપને લીધે થઈને પણ નિર્દોષ લોકોને પણ ભોગવવાનું થઈ રહ્યું છે, કારણ કે સાચી કબૂલાત, એ સાચો પસ્તાવો નથી હોતો, એ વિશ્વાસ પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઉપરનો એ જોવા મળતો નથી. એ ન્યાયપણાની ભૂખ તથા તરસને વિશેષ કરીને પ્રભુ પવિત્ર આત્માના ફળ એ જોવા મળતા નથી, બરાબર છે? અને સઘળું પ્રભુની ઈચ્છામાં છે અને પ્રભુ એ સઘળી બાબત એમના કંટ્રોલમાં છે, બરાબર છે? કોઈ ધારો કે આ ફોર એક્ઝામ્પલ આ MESSAGE છે તો કદાચ ને 20 મિનિટનો થાય કે 25 મિનિટનો થાય અથવા તો કોઈ મિટિંગ હોય તો આપણે આપણા 24 કલાકમાંથી શું એટલો ટાઈમ પણ આપણે આપી શકતા નથી? હા, બીજી જગ્યાએ જો આપણે મિટિંગ એટેન્ડ કરીએ છીએ અથવા તો આપણનું આત્મિક ભોજન આપણે કોઈક જગ્યાએથી મેળવીએ છીએ તો વસ્તુ બરાબર, પરંતુ એવું નથી થતું. તેમ છતાં પણ બસ આપણે જોબ કર્યા કરીએ છીએ, જોબ કરવી જોઈએ, હું પોતે પણ કરું છું, બરાબર, પરંતુ જોબ કરીએ, ઘરની જવાબદારી, પોતાની પર્સનલ લાઈફ અને એ બધાની સાથે આપણે એ પ્રભુની સાથેનો સમય આપણે એ સ્પેન્ડ કરી શકતા નથી. અને પછી આપણે પ્રેયર કરીએ છીએ તો કેવું કરીએ છીએ કે આ આપી દો, તે આપી દો, પેલું આપી દો. અને પ્રભુ જાણે કે પ્રભુ ઈસુ CHRIST દુનિયા પર એટલા જ માટે આવ્યા કે બધાને ચંગા જ કરતા રહે, બરાબર, બધાને હીલ કરતા રહે, બધાને નોકરીઓ અપાવતા રહે, બધાને યોગ્ય પાત્ર અપાવતા રહે, હે, બધાને એમનો જે ફેસિલિટીઝ બધી અપાવતા રહે અથવા તો માન અપાવતા રહે. એવી વસ્તુ આપણને આજે જોવા મળે છે અને તેને કારણે થઈને આ સઘળી બાબતો એ જતી નથી, બરાબર છે. અહીંયા ગાડી તમે જોશો તો આખાનની વાત કરીએ તો આખાન જ્યારે યહોશુઆ અને બધા વડીલો એ કરાર કોષની આગળ ઊંધા પડી રહે સવારથી સાંજ સુધી અને દેવબાપને વિનંતી કરે છે અને દેવબાપ કહે છે કે તમારામાં આ એક આવી રીતના પાપ છે અને કહે છે કે તું ઇસરાયેલ પ્રજાને કહે કે કાલે સવારે, એટલે કહે છે કાલે સવારે, તો એ યહોશુઆએ એ કીધું હશે કે ભાઈ કાલે સવારે તમે બધા જ બહાર આવજો, પછી કુળ પ્રમાણે અલગ કરીશું, પછી કુટુંબ પ્રમાણે, પછી પુરુષ પ્રમાણે અલગ કરીશું, પછી જે વ્યક્તિ હશે એ આગળ આવશે ને એને અને એને સઘળી ચોરીની વસ્તુને અને સઘળી બાબતને પથ્થરે મારી નાખીશું ને બાળી નાખીશું. તો આ સઘળી બાબત એને કહેવાની હોય છે કે કાલે સવારે આવજો. તો તમે વિચાર કરો, આખાને પણ એ બાબત સાંભળી હશે, પરંતુ એ ત્યારે પણ એ પાપની કબૂલાત નથી કરતો, ત્યારે પણ એ આગળ નથી આવતો. તો આ કેટલી બધી હઠીલાઈ જે ગણનાના 25માં જો તમે વાંચશો સ્ટાર્ટિંગથી તો એ સિટીમાં એ જે સ્ટોર, એ જે બાબત છે તો એની અંદર એ લોકો પાપ કર્યું હોય છે, મોઆબી સ્ત્રીઓની જોડે વ્યભિચાર કરતા હોય છે, પરણવાની તો વાત અલગ, વ્યભિચાર કરતા હોય છે એ લોકો. અને એ દેવબાપ કહે છે, એમનો કોપ સળગી ઉઠે છે અને એને કારણે ત્યાં આગળ લખ્યું છે, જો તમે વાંચજો એનું, હું તમને કહું ગણના 25 કે આખી આખી જમાત, એવું લખ્યું છે, આખી ઇસરાયેલની જમાત મુલાકાત મંડપના ત્યાં દ્વાર આગળ એ લોકો એ રુદન કરતા હોય છે, બરાબર. એ લોકો ત્યાં આગળ એ રડી રહ્યા છે. ત્યાં આગળ આ એક વ્યક્તિ હોય છે કે જે મોઆબી સ્ત્રીને મૂસા અને આખી જમાતની આગળથી એ લઈને જાય છે પોતાના ભાઈઓને આપવા માટે થઈને, એટલે કે વ્યભિચાર કરવા માટે થઈને.
અને પછી ત્યાં આગળ એને ને સ્ત્રીને એ મારી નાખવામાં આવે છે. પરંતુ આટલી બધી જ્યારે ગંભીરતા થઈ ગઈ હોય છે, તમે જુઓ કદાચ ને આપણે અથવા તો બીજા લોકો જે પ્રેયર કરી રહ્યા છે અથવા તો જે લોકો પ્રભુના વિશ્વાસમાં મંદ હતા એ લોકો જાગૃત થઈ ગયા છે, પ્રેયર કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ આ સમયે કદાચ તમે MESSAGE સાંભળી રહ્યા છો એ સમયે પણ કદાચ ને કોઈ એવું હશે કે જે પાપ કરી રહ્યું હશે. અને ત્યારે પછી આપણે કહીએ છીએ કે ભાઈ આટલું બધું દુનિયામાં કેવી રીતના ખરાબ બની રહ્યું છે. પ્રભુ બાપ કહે છે કે અંત સમયમાં અન્યાય એટલો બધો વધી જશે કે પ્રેમ ઠંડો પડી જશે, રાઈટ? અને સઘળું પ્રભુ બાપે કીધું છે એટલે તો થશે જ, પરંતુ એ સઘળું માણસની રિસ્પોન્સિબિલિટી, માણસની બેદરકારીને પાપને કારણે પણ થશે. અને અહીંયા ગાડી દાઉદે બહુ એક અલગ બાબત કરીને, જેથી કરીને એ દેવબાપ એને કહેશે કે હવે તું આગળ આ પ્રમાણે કર અને મને બલિદાન આપને એ પ્રમાણે કર, એમ કરીને દાઉદની અંદર આપણને પસ્તાવો, એ કબૂલાત જોઈ શકીએ છીએ. અને એને પણ ઇનડાયરેક્ટલી તો એને એ શિક્ષા તો થઈ જ, અને પછી પણ એ બલિદાન એ ચડાવવા માટે થઈને જાય છે ત્યારે વ્યક્તિ કહે છે કે તું રાજા છું, તું જે તને પસંદ લાગે એ પ્રમાણે કર, પરંતુ ના, એને દેવબાપે કીધું છે કે તું જમીન ખરીદ, અને એ જમીન ખરીદે છે, એ હલવાન ખરીદે છે, અને એને વધારે એનો જે રેટ હોય એ પ્રમાણે નહીં, પરંતુ વધારે આપીને અને એ ખરીદે છે અને એ ત્યાં ગાડી એ યજ્ઞ કરે છે. તો આજે આપણે ક્યાં છે ને આપણા માટે આની અંદર શું રહેલું છે, બરાબર? તો હું તમારા માટે થઈને અને આપણા માટે થઈને જે નિર્દોષ લોકો માર્યા જાય છે, તો આપણા હૃદયને આપણે કેવી રીતના એને દિલાસો આપી શકીએ અથવા તો કેવી રીતના આપણે એ બાબતને સમજી શકીએ? તો એ પહેલી વસ્તુ તો એ કે સઘળું પ્રભુની ઈચ્છા, પ્રભુની યોજનામાં છે. અને અમુક વર્સિસ આપણે જોવા માંગીએ છીએ જે હું તમારી આગળ અત્યારમાં વાંચીશ, અને એ છે પહેલો પિત્તર ત્રીજો અધ્યાય અને 14મી કલમ. ત્યાં આગળ આ પ્રમાણે લખ્યું છે, પણ જો તમે ન્યાયપણાને સારું સહન કરો છો તો તમને ધન્ય છે. ત્યારબાદ સેમ અધ્યાયમાં 17મી કલમ, કેમ કે જો દેવની ઈચ્છા એવી હોય તો ભૂંડું કરવાને લીધે દુઃખ સહેવું એ કરતાં રૂડું કરવાને લીધે દુઃખ સહેવું એ વધારે સારું છે. અને આ પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે. ત્યારબાદ જો તમે આગળ જોશો તો પાંચમો અધ્યાય અને એની છઠ્ઠી કલમમાં કહે છે, એ માટે દેવના સામર્થ્ય હાથ નીચે તમે પોતાને નમાવો કે તે યોગ્ય સમયે તમને ઉચ્ચ પદે મૂકે અને તેની 10મી કલમ, સર્વ કૃપાનો દેવ જેણે CHRIST માં તમને પોતાના સર્વકાળના મહિમાને સારું બોલાવ્યા છે, તે પોતે તમે થોડી વાર સહન કરો, ત્યાર પછી તમને પૂર્ણ, સ્થિર તથા બળવાન કરશે. તેને સદા સર્વકાળ સત્તા હોજો. આમીન. અને આ બાબત આપણે જોઈએ છે કે અમુક લોકોના પાપને લીધે થઈને કદાચ સારા વ્યક્તિને પણ કદાચ ને ન્યાયી વ્યક્તિને પણ સહન કરવું પડે, પરંતુ આ પ્રભુનું બહુ ઠોસ વચન છે ને અહીંયા ગાડી પહેલો પિત્તર 5:10ની અંદર કહે છે કે તમને પૂર્ણ, સ્થિર તથા બળવાન કરશે. એટલે કે જો આપણે જીવતા હોઈશું તો એ પ્રભુ જ્યારે એ મંડળીને ઉંચકી લેશે ત્યારે એ આપણું રૂપાંતર આ પ્રમાણે કરશે. અને જે લોકો પ્રભુમાં ઊંઘી ગયેલા છે એ લોકો જ્યારે પ્રભુ એમને ઉઠાડશે ત્યારે પણ એ આ પ્રમાણે, એટલે કે પૂર્ણ, સ્થિર તથા પ્રભુમાં બળવાન કરશે. અને સાલ્વેશનની બાબત એ ત્યાં ગાડી જોવા મળે છે. ત્યારબાદ આપણે જો જોઈએ તો હેબ્રીઓનો પત્ર પહેલો અધ્યાય 13મી અને 14મી કલમ, ત્યાં ગાડી આ પ્રમાણે લખવામાં આવે છે. દૂત વિશે કહે છે, પણ તેણે કયા દૂતને કદી એમ કહ્યું કે હું તારા શત્રુઓને તારું પાયસન કરું ત્યાં સુધી તું મારે જમણે હાથે બેસ? 14મી કલમ એ આપણે વાંચીએ, અગત્યની કલમ. શું તેઓ સર્વ સેવા કરનારા આત્મા નથી? એટલે દૂત વિશે કહે છે, શું તેઓ સર્વ સેવા કરનારા આત્મા નથી? તેઓને તારણનો વારસો પામનારાઓની સેવા કરવા સારું બહાર મોકલી દેવામાં આવ્યા નથી? જે લોકો તારણનો વારસો પામે છે અને એ લોકોને માટે થઈને આ વ્યક્તિ દીઠ દૂત એ સેવા કરવાના માટે થઈને મોકલવામાં આવેલા છે. અને એ માણસ પ્રભુ પર વિશ્વાસ રાખીને એ તારણ પામે છે અને એમાંથી એ માણસ ચલિત ન થઈ જાય એને માટે થઈને માણસે પોતે એનો ખ્યાલ રાખવાનો છે. પરંતુ જ્યારે એ પૃથ્વી પરનું જીવન પૂર્ણ થાય છે ન્યાયી વ્યક્તિનું, ત્યારે તમે વિચારો આ દૂત એને કેટલું બધું, એ દૂત સદાને માટે થઈને એ સેવા કરે છે એ આત્માની, એ વ્યક્તિની, બરાબર, જે તારણ પામનારા છે એમની. એ દૂતને પણ એ મોકો મળે છે કે આ ન્યાયી વ્યક્તિનું સેવા કરવા માટેનો વ્યક્તિ દીઠ, રાઈટ. ત્યારબાદ આ સઘળી બાબતો આપણે જ્યારે અત્યારમાં જોઈએ છે એ સઘળી આપણને ન્યાયી તરીકે આપણને એ પ્રભુનો પ્રેમ, હૂંફ અને દિલાસા અને જે એમના વચનની જે એમના વચનની જે ખાતરી છે, જે પ્રોમિસ છે, એ બાબત આપણને જાણવા મળે છે. માટે આપણે હતાશ કે નિરાશ ના થઈએ. જો એવું બાબત આપણને જાણવા મળે તો આપણે એ ક્વેશ્ચન ના કરીએ કે પ્રભુ હું કેમ, અથવા તો પ્રભુ આવા સમયમાં ક્યાં છે, કારણ કે પ્રભુ મૂકી દેતા નથી, તજી દેતા નથી. એ સઘળું પ્રભુની ઈચ્છામાં સઘળું થઈ રહ્યું છે. અને આપણે જે જોયું એ પ્રમાણે ન્યાયી વ્યક્તિની સાથે પણ જો આવી રીતના બને તો એનો બદલો એ પ્રભુ જરૂર આપે છે. પ્રભુ એ અન્યાયી નથી, બરાબર, પરંતુ એ આપણા માંગ્યા અને આપણે જે ધારીએ એના કરતાં એ જબરજસ્ત પ્રભુ આપણને બદલો આપે છે. અને છેલ્લા આપણે એક કલમ જોવા માંગીએ છીએ, પહેલો યોહાન 4:4, ત્યાં આગળ આ પ્રમાણે લખ્યું છે, બાળકો તમે દેવના છો ને તમે તેઓને જીત્યા છે, કેમ કે જગતમાં જે છે તેના કરતાં તમારામાં જે છે તે મોટો છે. તો મિત્રો, આ બાબત આપણે સર્વે એ યાદ રાખીએ કે આપણને પૃથ્વી પરનું જીવન જીવવા માટે મોકલવામાં આવ્યા છે એવું નથી. આપણું હકીકતમાં તો આપણું સ્થળ, આપણું ઘર એ અલગ છે, એ સ્વર્ગ છે, અને અહીંયા તો આપણે ટેમ્પોરરી જ છે. હા, એ બોલવું સહેલું છે અને પ્રેક્ટિકલ બાબત સ્વીકારવી એ ઘણી બધી અઘરી છે, પરંતુ આ જે કલમ આપણે વાંચી તેનાથી આપણે એકબીજાને હિંમત આપે કે આપણી અંદર જે છે એ આપણી બહાર જે છે એના કરતાં વધારે શક્તિશાળી છે. અને તમે જુઓ તો એવું કહેવામાં આવે છે કે આ વાયરસ માત્ર આખા વર્લ્ડની અંદર 1 ગ્રામ જેટલો આ વાયરસ છે અને તેને કારણે આટલા બધા લોકો એ મૃત્યુ પામ્યા છે. અને આપણી નજરની અંદર આ વાયરસ એ કેટલો બધો મોટો અને એક જાણે કે બહુ મોટી ચટ્ટાન ને પહાડ જેવી એ ચુનૌતી હોય એ પ્રમાણે આવીને આપણી આગળ ઊભો રહ્યો છે. પરંતુ એવું આપણે ન વિચારીએ, એવું ન સમજીએ, કારણ કે આપણા દેવ એ આકાશ એમનું રાજ્યસન અને પૃથ્વી એમનું પાયાસન છે, એટલા એ મહાન દેવ છે. અને આપણા દેવને આપણે કદી પણ 100% આપણે સમજી ના શકીએ એવા મહાન મોટા અને વિશાળ દેવ છે આપણા પ્રભુ. તો આ બાબત આપણે સમજીએ કે એ દેવનો આત્મા, જ્યારે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, પ્રભુને ફોલો કરીએ છીએ, તો એ દેવનો આત્મા આપણી અંદર છે. તો જ્યારે આપણે એ બાબતને જોઈએ છે, આપણે જે અંદરથી દેવની સાથે જો આપણે એ દેવની રીતના કદાચને જો આપણને એ આપણે જોઈ શકીએ તો એ વાયરસ ખૂબ જ નાનો લાગે અને એ ચુનૌતી અને એ મુશ્કેલીઓ ખૂબ જ નાની લાગે, કારણ કે આપણા પ્રભુ એ બહુ જ મોટા છે. અને એ બાબતની ઉપર આજે આપણે વિશ્વાસ કરીએ અને આપણે નાસીપાસ ના થઈએ અને પ્રભુને કોઈ ક્વેશ્ચન ના પૂછીએ. હા, મારી પાસે કોઈ ઠોસ એનો જવાબ નથી, પરંતુ આ આપણે એકબીજાને વચન દ્વારા વિશ્વાસ પમાડી શકે છે. જો તમે વ્યક્તિગત રીતના પ્રભુની પાસે જશો અને પ્રભુને પૂછશો તો પ્રભુ તમને ચોક્કસપણે એ બધા તમારા પ્રશ્નોના એ જવાબ આપશે અને એ સમજાવશે. આ બાબત સમજવામાં પ્રભુ તમારી અને મારી, આપણે સર્વની સહાય તથા મદદ કરે. Thank you. God bless you.